નમસ્કાર, જય કષ્ટભંજન દેવ. શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ તરફથી હનુમાન ચાલીસા કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એમના વક્તા છે શ્રી હરિપ્રકાશદાસ સ્વામી અને અઠ્યાવીસ તારીખથી કથા પ્રારંભ થાય છે. એટલે એ એક આ લોકોનું જે આયોજન છે એમાં એના ઝીણવટભર્યા જે વિચારધારા છે ને એ સમજવા જેવી છે કે અઠ્યાવીસ તારીખથી આરંભ થાય છે એટલે થર્ટી ફર્સ્ટનો જે ટાઈમ આવે એ ટાઈમની અંદર આપણે આપણી સંસ્કૃતિનું અને લોકોને સમાજને કામ આવવાની વસ્તુ જે છે કે આ મારુતિ ધૂન મંડળ તરફથી વિધવા બહેનો માટે અલગ અલગ કીટનું વિતરણ, પ્લસ બ્લડ કેમ્પ કરવામાં આવે છે, ગાયોની નિરણનું કરવામાં આવે છે. કોરોના ટાઈપે ટાઈમે આ લોકોએ બહુ સેવા જે જરૂરિયાતમંદ લોકો હતા એમની કરી છે. અને ખાસ કરીને એ બધો ટાઈમ તો જતો રહ્યો, પણ અત્યારે જે ગંગા સ્વરૂપ બહેનો છે, જેના ઘરમાં કોઈ રડવાવાળું ન હોય, નાનું કોઈ છોકરા હોય, છોકરીઓ હોય, વ્યક્તિ મેન હાજર ન હોય, સમાજમાંથી બધી સાઈડથી તરછોડાણેલા હોય, એમની સાથે આ લોકો ઊભા રહેલા છે. અને આ કષ્ટભંજન દાદા એટલે તો બધું આવી ગયું એનું. હવે ત્યારે કષ્ટભંજન દાદાની કથા છે હનુમાન jayanti નિમિત્તે, આ બહુ મોટું આયોજન છે. થર્ટી ફર્સ્ટમાં આપણે કોઈ જઈએ નહીં અને અહીંયા આપણે કરીએ એટલે આપણી સંસ્કૃતિનું ખૂબ એવું મોટું આગળ નામ થાય. અને ડ્રિંક છે કે ડ્રગ્સ છે કે એ સુરતમાં બધાને ખબર જ છે અત્યારે કયા લેવલે આપણે છોકરા બગડવાનું બધું થઈ રહ્યું છે. તો બધા પોતપોતાના છોકરાઓને પોતે અને ફેમિલીના બધા મેમ્બરોને લઈને કથા સાંભળવા ચોક્કસ જઈએ. અને કથામાં સાત દિવસ રહેશું ત્યાં સુધી આપણને કમ્પ્લીટ સારા વિચારો અને સારું બધું માણસો જ મળવાનું છે. તે પછી મારુતિ ધૂન મંડળ સાથે આપણે જોડાશું તો એ લોકોની જે સેવાકીય પ્રવૃત્તિ છે એમાં આપણે જઈએ તો એમાં પણ આપણા વિચારો સારા થશે, બીજા ફાયદા થાય, પાપ પુણ્ય એ તો સાઈડની વસ્તુ છે, પણ સત્કાર્યો સાથે જોડાયેલા રહેશું તો હંમેશા આપણા વિચારો શુદ્ધ, વર્તન શુદ્ધ અને આપણી માનસિકતા એકદમ ભગવાન તરફ, સમાજ તરફ અને લોક કલ્યાણ તરફ વહેતી રહેશે. અને મારુતિ ધૂન મંડળનું આ જે પવિત્ર ઝરણું વહે છે એમાં આપણું કાંઈ ને કાંઈ આપણે યોગદાન આપીએ અને આગળ વધીએ આપણે પણ, અને મારુતિ ધૂન મંડળને આગળ વધારીએ. અઠ્યાવીસ તારીખે જે કથા છે બધા ફૂલ ફેમિલી સાથે ચોક્કસ હાજરી આપજો એવી બધાને નમ્ર વિનંતી અને પ્રાર્થના. જય કષ્ટભંજન.